સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ જિલ્લાના સમી તાલુકાના મોટા જોરાવરપુરા ગામે આદર્શ ઉબુ માધ્યમિક શાળાના પટાંગણમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. સ્કૂલના પટાંગણમાં નવીન પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ સાથે કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગામના સરપંચ માનસીભાઈ ધવલ ચૌધરી, કાંતિભાઈ ચૌધરી, શાળાના આચાર્ય રામભાઈ પટેલ, સીઆરસી સમી ચંદ્રિકાબેન, સીડીપીઓ કાર્યકરો તથા પ્રાથમિક શાળા સ્ટાફ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ સરપંચ અને વડીલ આગેવાનો સાથે સંચાલક વગેરે હાજર રહીને કાર્યક્રમને શોભાયમાન બનાવ્યો હતો. નવીન પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ સાથે કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે શાળા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. તો આ દરમિયાન બાળકોના ચહેરા પર ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. સમી તાલુકામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નાના નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવવામાં આવ્યો હતો, જે દરમિયાન વાલીઓની પણ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. આ સાથે જ બાળકોના ચહેરા પર સ્મિત જોવા મળ્યું.